મહારાષ્ટ્રના સિંધુદુર્ગ સ્થિત શિવાજીની પાંત્રીસ ફૂટ ઊંચી પ્રતિમા પડી ગયા બાદ વિપક્ષ ભાજપ સરકાર પર સતત પ્રહારો કરી રહ્યા છે. પીએમ મોદી પર પણ નિશાન સાધવામાં આવી રહ્યું છે. આ દરમિયાન કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ આ અંગે મોટી વાત કહી છે. તેમણે આ મૂર્તિ પડવાનું કારણ પણ સમજાવ્યું છે. તો નીતિન ગડકરીનું કહેવું છે કે સમુદ્ર પાસે પુલના નિર્માણમાં સ્ટેનલેસ સ્ટીલનો ઉપયોગ કરવો જોઈએ. જો છત્રપતિ શિવાજીની પ્રતિમા માટે સ્ટેનલેસ સ્ટીલનો ઉપયોગ કરવામાં આવ્યો હોત તો ક્યારેય પડી ન હોત. નીતિન ગડકરીએ વધુમાં જણાવ્યું હતું કે મને લાગે છે કે સ્ટેનલેસ સ્ટીલનો ઉપયોગ સમુદ્રથી ત્રીસ કિલોમીટરની ત્રિજ્યામાં બાંધકામમાં થવો જોઈએ. વાસ્તવમાં લોખંડને કાટ લાગવાની સમસ્યા દરિયાની નજીકના વિસ્તારોમાં વધુ છે. તેમણે વધુમાં કહ્યું હતું કે આ રીતે કામ કરવાથી જ બાબતોનો ઉકેલ આવશે. આપને જણાવી દઈએ કે મહારાષ્ટ્રના સિંધુદુર્ગ સ્થિત કિલ્લામાં આઠ મહિના પહેલા બનેલી શિવજીની પાંત્રીસ ફૂટ ઊંચી પ્રતિમા છવ્વીસ ઓગસ્ટના રોજ અચાનક પડી ગઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ આ પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. આ પ્રતિમા પડી જવાથી વિરોધ પક્ષો સતત ભાજપ સરકારનો વિરોધ કરી રહ્યા છે. મહારાષ્ટ્રના રાજકારણમાં એક મોટો મુદ્દો બની ગયો છે. સ્થિતિની ગંભીરતાનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે તાજેતરમાં મહારાષ્ટ્રની મુલાકાતે આવેલા પીએમ મોદીએ પ્રતિમા પડવા બદલ માફી માંગી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.